રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લો જંગલો અને વન સંપદા ધરાવે છે. આ જિલ્લામાં ખેડૂતો ખેતી સાથે મધ પાલનનો વ્યવસાય કરી મધ ઉછેરમાં પારંગત બન્યા છે. ડાંગના સુબીર અને વઘઈ તાલુકાના ઓગણીસથી વધુ ખેડૂતો ખેતી સાથે મધ ઉછેર કરી આર્થિક રીતે પગભર બન્યા છે. જેમાં એક ખેડૂતે મધ ઉછેર કરી નવો ચીલો ચિતર્યો છે. તેઓએ દેશી મધમાખી શું છે અને તેની વિશેષતા શું છે તેના પર સંશોધન કરી પોતાના ખેતરમાં પેટીઓમાં તથા બોક્સમાં મધ ઉછેર કરે છે અને મધ વેચી આર્થિક ઉપજ મેળવી રહ્યા છે. ચાલુ વર્ષે બાગાયત ખાતા દ્વારા મધ પેટી આપવાની યોજનામાં ત્રણસોથી વધુ ખેડૂતોએ અરજી કરી હોવાનું બાગાયત અધિકારીઓએ જણાવ્યું હતું.
ઉત્પાદન છે એ મધનું એક પોઈન્ટ પાંચ ટનથી બે ટનના વચ્ચે છે અને એ લોકો આ સિઝનમાં પેટી સ્થળાંતરિત કરતા છે. એ સાથે સાથે સરકારનું એક ઉપક્રમ આ વર્ષે આવેલું છે કે જે અંતર્ગત જે પણ બાગાયતી ખેડૂતો છે એમનું ઉત્પાદન વધારવા માટે બે બે પેટી આપવામાં આવે છે અને એના માટે આ વર્ષે અમારા પાસે લગભગ ત્રણસો વીસ એટલી અરજી આવેલી છે કે જેનું વિતરણ ટૂંક જ સમયમાં સરકારશ્રી તરફથી કરવામાં આવશે.
હું ચાર પાંચ વર્ષથી મધ ઉછેરનું કામ કરું છું. વર્ષમાં મને ચાર દસ પંદર કિલો મધ જેવો નીકળે. થોડોક મધ મેં ખાવા માટે વાપરું, કોઈ ખરીદી કરે તો એ લોકોને સારો ભાવ આપે તો વેચાણ કરું. ને બીજું કે બાગાયત ખાતામાંથી મેં અરજી કરેલી છે. આગળ જતાં પેટીઓ બાગાયતમાંથી મળશે તો પેટીઓ વધશે એટલે મોટા પાયે થોડોક મધનું ઉત્પાદન વધી જશે.